નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બુલેટ ટ્રેનના ડેપોનું કામ શરૂ. સાબરમતી ખાતે 83 હેક્ટરમાં બુલેટ ટ્રેનનું સૌથી મોટું મેન્ટેનન્સ ડેપો બનશે. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બેઠકના 1020 વયોવૃદ્ધ દિવ્યાંગ મતદારો ઘરે બેઠા મત આપશે. 85 વર્ષથી વધુ વયના અને દિવ્યાંગ મતદારો ઘરેથી વોટિંગ કરી શકે તે માટે વ્યવસ્થા. સરકારી યુનિવર્સિટીઓ માટે કોમન એકેડેમિક કેલેન્ડર જાહેર. ફાર્મસી અને મેડિકલ સિવાયના અભ્યાસક્રમો માટે શૈક્ષણિક વર્ષ 2024-25માં આ કેલેન્ડર લાગુ પડશે. એક દિવસમાં ગરમી 2 ડિગ્રી ઘટી, 4 દિવસ 42ની આસપાસ રહેવાની વકી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે દિવસભર વાદળિયું વાતાવરણ રહ્યું. યુજી નીટમાં રાજ્યના વિદ્યાર્થીઓની સંખ્યા ગત વર્ષ કરતાં 7% વધી. 5 મે પરીક્ષા આ વર્ષે 82,000થી વધુ યુજી નીટ આપશે. સમાચારોમાં વાત કરીએ તો Ahmedabad Mumbai bullet train project હેઠળ બુલેટ ટ્રેનના રિપેરિંગ અને મેન્ટેનન્સ માટે અમદાવાદથી મુંબઈ વચ્ચે 3 ડેપો તૈયાર કરાશે, જેમાં મુખ્ય ડેપો સાબરમતી ખાતે 83 હેક્ટરમાં બનશે. સુરત અને મહારાષ્ટ્રમાં થાણે ખાતે નાના ડેપો તૈયાર કરાઈ રહ્યા છે. સાબરમતી ખાતે બનનારા ડેપોથી પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે 1000 લોકોને રોજગારી મળવાની શક્યતા છે. લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. શહેરમાં 85 વર્ષથી વધુ વયના અને દિવ્યાંગ મતદારો ઘરેથી વોટિંગ કરી શકે તે માટે વ્યવસ્થા કરાઈ છે. 85 વર્ષથી વધુ વયના 939 અને 81 દિવ્યાંગ મતદારો માટે 27 એપ્રિલ સુધી ઘરેથી મતદાન કરી શકશે. બીજી તરફ વાત કરીએ તો શિક્ષણ વિભાગ દ્વારા તમામ સરકારી યુનિવર્સિટીનું મેડિકલ અને ફાર્મસી સિવાયના અભ્યાસક્રમોનું યુજીસીના નિયમો મુજબનું એક કોમન એકેડેમિક કેલેન્ડર નક્કી કરવામાં આવે છે. આગામી શૈક્ષણિક વર્ષ 2024-25 માટે પણ કોમન એકેડેમિક કેલેન્ડર તૈયાર કરવામાં આવ્યું છે. જોકે વેકેશન દરમિયાન યુનિવર્સિટીની જુદા જુદા સેમેસ્ટરની પરીક્ષા દરમિયાન ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફ દ્વારા પરીક્ષાઓ અંગેની તમામ ડ્યુટી અચૂક બજાવવાની રહેશે.
25 એપ્રિલથી પાકિસ્તાનની આસપાસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા અમદાવાદ સહિત રાજ્યમાં ગરમીમાં ઘટાડો થયો છે. શુક્રવારે અમદાવાદનું મહત્તમ તાપમાન એક જ દિવસમાં 2 ડિગ્રી ઘટીને 39.7 નોંધાયું હતું. જોકે એપ્રિલના અંત સુધીમાં ગરમીનો પારો 41 ડિગ્રી વચ્ચે રહેવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. શહેરમાં હજુ પણ વાદળિયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. અગ્રણી મેડિકલ કોલેજોમાં પ્રવેશ માટેની યુજી નીટ આપનારા ગુજરાતના વિદ્યાર્થીઓની સંખ્યામાં ગત વર્ષ 2022-23 માટેના યુજી નીટ માટેની રજીસ્ટ્રેશન કરાવનારા 79,000 7,940 વિદ્યાર્થીઓની તુલનાએ આ વર્ષે સંભવતઃ 85,000 વિદ્યાર્થીઓ નોંધાતા 6,000 વિદ્યાર્થીઓનો વધારો જોવા મળ્યો છે. આમ યુજી નીટ માટે નોંધાયેલા કુલ વિદ્યાર્થીઓની સંખ્યામાં ગત વર્ષની તુલનાએ એકંદરે 7%નો વધારો જોવા મળ્યો છે. યુપીએસસી અને યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનની નેટ 16 જૂને છે. આ વર્ષે પરીક્ષા જ દિવસે તેમજ હોવાથી ઉમેદવારો અવઢવમાં છે. પરીક્ષા આપવા માંગતા ઉમેદવારને હતું કે આ બેમાંથી કોઈ એક એક્ઝામની તારીખમાં ફેરફાર નહીં થાય તો બંનેમાંથી કોઈ એક એક્ઝામ જ આપી શકાશે, જ્યારે નીટ 6 વર્ષ બાદ ફરીથી ઓફલાઈન મોડમાં યોજાવા જઈ રહી છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત સહિત દેશભરમાં લોકો એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે હવાઈ મુસાફરીને પસંદ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2023એ આ વર્ષે હવાઈ મુસાફરી કરતા મુસાફરોની સંખ્યા પણ વધી છે. ત્યારે ગુજરાતમાં એક શહેરમાંથી બીજા શહેરમાં જવા માટે હવે હેલિકોપ્ટર રાઇડની શરૂઆત થશે. હાલમાં અમદાવાદથી રાજકોટ તથા દીવ જવા માટે ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા ફ્લાઇટ શરૂ કરવામાં આવે છે. શુક્રવારે સવારે 8 વાગ્યાના અરસામાં શહેરના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો, જેમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. જો કે બપોરે વાતાવરણ ખુલી ગયું હતું. બાદમાં વાતાવરણમાં આવેલા પલટાને કારણે મહત્તમ તાપમાનમાં સામાન્ય ઘટાડો થયો છે. જો કે રાત્રિનું તાપમાન 1.5 ડિગ્રી વધી ગયું છે. આજરોજ 27 એપ્રિલે કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના ગુજરાતમાં સ્ટાર પ્રચારક અમિત શાહ લોકસભા ચૂંટણીના પ્રચાર માટે આવી રહ્યા છે. તેઓ દિવસ દરમિયાન 3 પ્રચાર સભા કરશે. સવારે પોરબંદર લોકસભા બેઠકમાં આવતા જામકંડોરણામાં, મધ્યાહન બાદ ભરૂચમાં અને બપોરે ગોધરામાં જાહેર સભાને સંબોધન કરશે. વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી 7મી મેના રોજ યોજાનાર છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણી પંચના આદેશ અનુસાર દિવ્યાંગ અને વરિષ્ઠ નાગરિકોને ઘરે જઈને મતદાન કરાવવામાં આવી રહ્યું છે. વડોદરા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જિલ્લાની 10 વિધાનસભા મતદાર વિભાગમાંથી આવા 1163 નાગરિકો પાસેથી નિયત ફોર્મ મેળવવામાં આવ્યા હતા. આરટીઈમાં 2807 બેઠકો પર પ્રવેશ ફાળવવામાં આવ્યો હતો, જેમાંથી 225 બેઠક ખાલી પડી હતી. 2807 બેઠકો સામે 12,000 ફોર્મ હતા. રાઇટ ટુ એજ્યુકેશનમાં પ્રવેશ માટે પ્રથમ રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. વડોદરામાં 341 સ્કૂલોમાં 2807 બેઠકો સામે 2582 જેટલી બેઠકો પર વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે. ખાલી પડેલી 225 બેઠકો પર બીજા રાઉન્ડમાં પ્રવેશની પ્રક્રિયા કરવામાં આવશે.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપની કવાયત, પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ કરશે બૂથ સમિતિના કાર્યકરો સાથે સંવાદ. તો અરવલ્લી જિલ્લાના બૂથ કક્ષાના કાર્યકરો સાથે બેઠક કરશે. તો આવતીકાલે મોડાસા ખાતે કરશે સંવાદ. તો મોડાસા બીએપીએસ મંદિર ખાતે સંવાદ કરશે. તો સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપની કવાયત, પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ કરશે બૂથ સમિતિના કાર્યકરો સાથે સંવાદ. તો અરવલ્લી જિલ્લાના બૂથ કક્ષાના કાર્યકરો સાથે બેઠક કરશે. આવતીકાલે મોડાસા ખાતે કરશે સંવાદ. તો મોડાસા બીએપીએસ મંદિર ખાતે સંવાદ કરશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.